આગળ વાત કરીએ તો Amreli ના સાવરકુંડલાના ભમ્મર ગામે ખેડૂતોએ રાહત પેકેજનો ભારે વિરોધ કર્યો છે. ભમ્મર ગામે જાહેર ચોકમાં ગ્રામ્ય સભા યોજવામાં આવી. દેવામાં ડૂબેલા ખેડૂતોના સંપૂર્ણ દેવા માફ નહીં થાય તો આગામી ચૂંટણીઓનો બહિષ્કાર કરવામાં આવશે. રાજકીય નેતાઓ અને રાજકીય પાર્ટીઓનો પણ બહિષ્કાર કર્યો. ભમ્મર ગામે સ્થાનિક લોકોએ શપથ લઈને રાહત પેકેજ સામે ભારે વિરોધ કર્યો. સરકારના દસ હજાર કરોડના રાહત પેકેજની સામે ઠેર ઠેર વિરોધ પ્રદર્શન થયા અને ગ્રામીણ ખેડૂતો લડી લેવાના મૂડમાં જોવા મળ્યા.
જે સરકાર દ્વારા જે પેકેજ જાહેર કરવામાં આવ્યું હતું એ પેકેજ અમારા ગામના જે ગ્રામજનો અને ખેડૂત ખાતેદારો છે એ તમામ ખેડૂત ખાતેદારો તેનો બહિષ્કાર કરી રહ્યા છે. તથા અમારી તમામ આખા ગામની એક જ માગણી છે કે અમારું ગામનું તથા આખા રાજ્યનું જે સંપૂર્ણ દેવું છે એ તમામ તમામ પ્રકારનું બેંકનું અને મંડળીનું દેણું માફ કરવામાં આવે. ઉપરાંત જો અમારી આવનારી રણનીતિ એવી છે કે કોઈ પણ વ્યક્તિને કે કોઈ પણ પાર્ટી જે ભમર ગામમાં આવશે તેનો અમે સંપૂર્ણપણે બહિષ્કાર કરીશું તથા આવનારી તમામ ચૂંટણી અમે બહિષ્કાર કરીશું.
કાર્યક્રમમાં ગામમાં બધા સમક્ષ ભેગા થયા છે અને આ જે પેકેટ આપ્યું છે એ પેકેટ સરકારે જે જાહેર કર્યું છે એ પેકેટને અમે ગણતરી કરી તો વીઘાના અત્યારે પાલાના છ હજાર રૂપિયા છે અને આ વીઘે પાંત્રીસો રૂપિયા થાય છે. અમારે લેણું માફ કરવાનું છે. અહીંયા રણનીતિમાં કોઈ રાજકીય કોઈ નેતા પક્ષ કોઈ આવશે કર્યો છે તો એના ગામમાં કરવા દઈશું નહીં.
અમારા ગામમાં બધા જે સરકાર પેકેજ કર્યું છે એ કોઈને મંજૂર નથી. અત્યારે અમારું લેણું બધા માફ કરે સરકાર તો અમે ખુશ છીએ, પણ આગામી રણનીતિ અમારી એ જ રહેશે. જ્યારે પણ ચૂંટણી આવશે તે જે કાર્યકર અમે અત્યાર સુધી તો બહુ કરેલા છે ચૂંટણીમાં, આપણે ચૂંટણીમાં પણ હોદ્દેદાર તરીકે અમે કામગીરી ઘણી બધી લાટ કરેલી છે, પણ એ અત્યારે અમે હાવ બંધ કરી દઈશું. એના ઉપરથી અમે હાવ રાજીનામું આપી દઈશું.
આજે બધા ગામના ભેગા થયા છે કે ભાઈ આ સરકારે જાહેર કરેલી છે બરોબર સહાય પેકેજ માટે, પણ બરાબર કાંઈ બધી પેકેજ આપ્યું પણ કોઈ નારાજ છે બધા ગામના લોકો. આગામી અમને જો ન આપે તો અમે જો કોઈ પણ ને ચૂંટણી લડવા માટે ગામમાં કોઈને પ્રવેશ કરવા દઈશું નહીં, કોઈ મતદાન કરશું નહીં.